હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો ને? તબિયત પાણી હારા છે? યુટ્યુબમાં તમારું સ્વાગત છે.
શું કરો છો?
જોઈન રોટલા બનાવું છું.
કેમ અત્યારમાં?
અત્યારમાં તો રોટલા બનાવવા જ પડે ને, સવારમાં વહેલું વાડીના કામે વયું જવાય.
કેટલા વાગે ઊભા થાય?
5 વાગે ઊભા થાય. એમાં તે જો અમારે ભૂમિબેન જાગ્યા હોય ને તો કઈ રાંધવાય ન દે ને કઈ નહીં.
હે ભૂમિબેન, અહીં કહો તો ભૂમિબેન.
તોફાની વધારે છે અમાર ભૂમિબેન. ભૂમિબેન, તમે કેટલા વાગે ઉઠો? મમ્મીના હારો હાર ઉઠો છો ને? હે, 5 વાગે ઉઠો? કેટલા વાગે? કેટલા વાગે ઉઠો?
અહીં કહો હું જોતી તા.
તાણી બોલ. 5 વાગે ઉઠો છો તો મમ્મીને કેમ કઈ કામ નથી કરવા દેતા? એક રોટલો સડી ગયો છે, બીજો રોટલો તાવડીમાં છે અને ત્રીજો રોટલો મહેળો છે. તાવડીમાં તારો ને કાઠરોટમાં મારો, એની ઘડે અમારે 3 રોટલા ખાલી બનાવવાના હોય. તો અટાણમાં બધું ઘરનું કામ કરી નાખ્યું છે ને છેલ્લે હવે એક રોટલા રહ્યા છે. કેમ કે બપોરનું ભાગનું તે અમે રાંધી નાખીએ, કે ખેતરનું કામ વધારે હોય એટલે બપોરનું ભાગનું બનાવી નાખીએ. તો આગળ રાંધી કાઢવીને માથું ને એવું બધું ઓળાવી ને તૈયાર ને એવું બે થાય ને જાય ડુંગળી નેદવા.
ક્યાં ઉપડ્યા અત્યારમાં?
ડુંગળી નેદવા જાય છે જો.
એટલા બધા વહેલા?
વેલા હેઠ તો જવું જ પડે ને, કામ કરવું હોય તો પછી તો શું કરવું, દાડિયા તો કઈ કરવાના હોય નહીં ખેતરમાં, તો વેલા હેર કામે વ્યા જાય તો વેલા કામ ઉકલી જાય. હવે એમ કરી દે. ઘઉંમાંથી હોપટ કેડી પાડી હટ પોગી જાય એમ.
ઘઉં નો ખૂંદાઈ જાય.
હવે એક પર એક બાજુ કેડી પડી જાય, એમાં ખૂંદાઈ શું જાય?
હે ભૂમિબેન, હા શું કે ભૂમિબેન હતા ને દેતરમાં?
અરે ભૂમિબેન તો નેદવા દે તો હારું ને, આ ઘડીએ ઈ તો તોફાન કરશે. કામ કરવા જાય ને તોફાન ચાલુ થઈ જાય ભૂમિબેન ને.
ટાઢે એટલી છે. સુરજ દાદા જો હજી ખાલી કોર જ કાઢી છે. જો સુરજ દાદા ઉગ્યા છે, સુરજ દાદા ઉગ્યા છે. તો સુરજ દાદા ઉગ્યા છે ને નેદવા આવી ગયા છે. ઈ 5 વાગ્યાના ઊભા થાય તઈએ જો અટાણે ઘરનું કામ કરી નવરા થાય. જો આવી ગયા છે ઈ નેદવા ને ભૂમિબેને હવે સકાવી દીધું છે, તેડી લ્યો તેડી લ્યો, ઈ જ બીજી કાંઈ વાત જ નહીં. તો હવે કામ કરવું કે રમાડવી કે શું કરવું? હાલો હવે નેદવા મળીએ. આ ખેંચવા મળો.
હવે તારે આવું કે મારે તે?
તાર પપ્પા જાય હાંઠિયું ખેંચવા. કાલ કપા ઓલો થોડોક રહી ગયો તો એ વીણ્યો તો ને, ઈ જાય છે હાંઠિયું ખેંચવા. ને તારે અહીંયા ઓલું બેહવાનું છે ધોરિયામાં અને હું મળું નેદવા. તો ડુંગળી નેદાઈ જાય તો ખાતર નાખીને દવા પણ છાંટી દીધી છે. ખાતર નાખીને પાઈ દઈએ આપણે, મોટી મોટી હટ ડુંગળી થઈ જાય. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર દેજો અમને. તો
કે ભૂમિબેન તમે તો કહો.
તમે તો કહી દો ભૂમિબેન, બધાને બાય બાય ટાટા કહી દો, ટાટા કહી દો. અમારે એટલે આને ટાઢે નથી વાતી, કેટલી ટાઈટ છે પણ આને ટાઢે નથી વાતી. એ તો આજ પરાયણા પરાયણા કોટે પહેરાયો પણ શેને દેવા નથી દેતી એવી છે મારી છોકરી રાહી. આ બહુ ખતરનાક છે. હાલો તો હવે નેદવા મળીએ ને. ભૂમિબેન તમારા પપ્પા પાસે રહો, અમે મળીએ નેદવા. આ ડુંગળીમાં પાછા સંપલે નહીં પહેરાય.